ઉત્તરાખંડના ગઢવાલ ડિવિઝનમાં ભારે વરસાદને કારણે ચાર ધામ યાત્રા આજરોજ રોકી દેવામાં આવી છે. તો બદ્રીનાથ વિષ્ણુ પ્રયાગ નેશનલ હાઈવે પાસે ભૂસ્ખલનના કારણે રસ્તો બંધ થઈ ગયો છે. તો બંને તરફ વાહનોની લાંબી કતારો લાગી છે. જમ્મુ કાશ્મીરમાં ગતરોજ શનિવાર ભારે વરસાદના કારણે અમરનાથ યાત્રા રોકી દેવામાં આવી હતી. તો મળતી માહિતી અનુસાર આસામના ઓગણત્રીસ જિલ્લામાં વરસાદ અને પૂરના કારણે ત્રેવીસ લાખ લોકો અસરગ્રસ્ત થયા છે. અત્યાર સુધીમાં અઠ્ઠાવન લોકોના મોત થયા છે. તો સત્યાવીસ જિલ્લામાં પાંચસો ને સિત્યોતેર રાહત શિબિરો બનાવવામાં આવી છે. તેમાં પાંચથી પાંચ લાખથી વધુ લોકો રહે છે. રિપીટ, તેમાં પાંચ લાખથી વધુ લોકો રહે છે. તો કાઝીરંગા નેશનલ પાર્કમાં પંદર લાખથી વધુ પ્રાણીઓને પણ અસર થઈ છે. તો છ ગેંડા સહિત એકસો ને ચૌદ પ્રાણીઓના મોત થયા છે. જ્યારે ઉત્તર પ્રદેશમાં છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદ સંબંધિત ઘટનાઓમાં તેર લોકોના મોત થયા છે. તો રાહત વિભાગના જણાવ્યા અનુસાર વીજળી પડવાના કારણે બે લોકોના મોત થયા છે. તો એક વ્યક્તિનું ડૂબી જવાથી મૃત્યુ નીપજ્યું છે. જ્યારે વરસાદ સંબંધિત ઘટનાઓમાં ત્રણ લોકોના મોત થયા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.